નડિયાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં રહેતા લોકો માટે રવિવારનો દિવસ ભારે મુશ્કેલીભર્યો બન્યો. ગઈકાલ રાતથી જ ત્રણસોથી વધુ સોસાયટીઓમાં પાણીનો પુરવઠો બંધ થઈ જતા સ્થાનિકોને પાણી માટે વલખા મારવાની ફરજ પડી છે. મહાનગરપાલિકા દ્વારા ડ્રેનેજ લાઇન નાખવા માટે કરવામાં આવેલા ખોદકામ દરમિયાન પાણીની મુખ્ય લાઇન તૂટી જતા આ સમસ્યા સર્જાઈ હોવાનું સામે આવ્યું છે. રવિવાર સવારથી જ નળોમાં પાણી નહીં આવતા ઘરગથ્થુ કામકાજ અટકી પડ્યું હતું. પાણીનો પુરવઠો પુનઃ શરૂ ન થાય ત્યાં સુધી ટેન્કરો મારફતે લોકોને પાણી આપવામાં આવે તે માટે સ્થાનિક કાઉન્સિલરો દ્વારા મહાનગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી છે.
જી સંજયભાઈ, શું સમસ્યા થઈ છે અને શું કામ?
જે નીલકંઠ મહાદેવ આગળ પાણીની લાઈન, ડ્રેનેજની લાઈન જે નવી નાખવાની કામગીરી ચાલી રહી છે મહાનગરપાલિકા દ્વારા, એની અંદર મોટું ભંગાણ થયું છે. એટલે ગઈકાલ રાતથી આ વિસ્તારમાં પાણીનો સપ્લાય બંધ કર્યો છે. એટલે આજ સવારથી મેં મહાનગરપાલિકાને જાણ કરી છે, એન્જિનિયરને જાણ કરી છે અને તાત્કાલિક અત્યારે એનું સમારકામ ચાલે ચલાવે છે અને એ કામગીરી અત્યારે થઈ રહી છે, આપ જોઈ રહ્યા છો. અને મેં મહાનગરપાલિકાને જાણ કરી છે કે વહેલી તકે આની કામગીરી પૂર્ણ કરે અને વૈકલ્પિક વ્યવસ્થા માટે પાણીના ટેન્કરનો સપ્લાય ચાલુ કરે.
સંજયભાઈ, કેટલા વિસ્તારમાં પાણી બંધ છે?
પશ્ચિમમાં મોટાભાગની સોસાયટીઓમાં અત્યારે પાણી બંધ હશે, કારણ કે મેઇન લાઇન તૂટી છે, જેને કારણે અત્યારે સપ્લાય બંધ, ગઈકાલ રાતનો સપ્લાય બંધ જ કરેલ છે.
અંદાજે કેટલી સોસાયટીઓ હોય છે?
ત્રણસોથી સાડી ત્રણસો સોસાયટી.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.